નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે એક હેલ્થમાં જબરદસ્ત રિઝલ્ટ આવ્યું છે. જેમને ઘણી બધી હેલ્થની તકલીફ હતી મોઢાને લગતી, તો આપણે એમને સ્વમુખે જ સાંભળીશું. તો શું બેન, તમારું આખું નામ?
કૈલાસબેન કનુભાઈ સોડાપરના.
કૈલાસબેન કનુભાઈ સોડા પરમાર.
સોડા.
અને આ ગામ કયું લાગે?
સૈયદપુરા.
સૈયદપુરા એમનું ગામ લાગે. અને તાલુકો કયો તમારો?
ઉમરેઠ.
તાલુકો ઉમરેઠ અને જિલ્લો આણંદ લાગે.
ઉમરેઠ. આણંદ.
ઓકે, તો બેન તમને શું તકલીફ હતી?
મને મોઢામાં છાલા પડી ગયેલા.
મોઢામાં છાલા પડી જતા હતા,
છાલા પડી ગયેલા અને ડાઘા પડી ગયેલા મોઢામાં.
મોઢામાં ડાઘા પડી ગયેલા.
જી બેન.
અને જે કહેવાય કે કેટલા ટાઈમથી તમને આ તકલીફ હતી?
ખાસું 2-3 વર્ષથી.
2-3 વર્ષથી મિત્રો એમને તકલીફ હતી કે મોઢામાં જે છાલા પડી જાય, મોઢામાં ચાંદા પડી જાય અને અંદર મોંમાં ડાઘ પડી જતા હતા કારા, બરાબર?
હા, ડાઘા.
2 થી 3 વર્ષથી અમને તકલીફ હતી, બરાબર છે? તો આ જે આ કોલગેટ આપણી છે ડેન્ટો પરિવર્તન, એની માહિતી તમને કઈ રીતે મળી?
આપણે આ સાહેબ મળ્યા ને, સંજયભાઈ મળ્યા ત્યાર પછી અમને વાત કરી.
આ સંજયભાઈ જે સાહેબ છે, બરાબર
અમે એમને વાત કરી ત્યાર પછી અમને સમજાયા કે આવી રીતે આયુર્વેદિક મળશે કે.
બરાબર, ઓકે. તો આ સંજયભાઈ છે આપણા, એમને આપણી આ ડેન્ટો પરિવર્તન આપેલી. અને તમે કેટલા ટાઈમથી વાપરો છો આપણી ડેન્ટો પરિવર્તન?
એક મહિનો થયો.
એક મહિનો વાપરી એમને, બરાબર? અને અત્યારે બીજી ચાલુ કરી ને?
બીજી.
હા, બીજું ચાલુ.
બીજું ચાલુ કરી. અને આ તમે વાપરવાના એક મહિનો વાપરી અને કેટલા ટાઈમમાં રિઝલ્ટ દેખાયું તમને?
10 દિવસમાં.
10 દિવસમાં મિત્રો એમને રિઝલ્ટ દેખાવાનું ચાલુ કર્યું. જે ફોલ્લા પડતા હતા, મોઢામાં છાલા પડી જતા હતા, ચાંદી પડી જતી હતી, બરાબર છે? 10 દિવસ પછી કેવું તમને આમાં રાહત? ફોલ્લામાં ફોલ્લા બંધ થઈ ગયા, બરાબર છે?
સારું. બંધ થઈ ગયા.
તો તમારી જેવા ઘણા બધા મિત્રો હશે, બહેનો હશે, બરાબર, એમને આ તકલીફ હશે કે મોઢામાં ફોલ્લા પડી જાય, છાલા પડી જાય, ચાંદા પડી જાય, બરાબર છે? તો મિત્રો આ છે આપણી ડેન્ટો પરિવર્તન કોલગેટ આવે છે, એકદમ આયુર્વેદિક કોલગેટ આવે છે. તો જે પણ મિત્રોને આવી તકલીફ હોય, જેવી કે મોઢામાં ફોલ્લા પડી જતા હોય, ચાંદા પડી જતા હોય, છાલા પડી જતા હોય, મોં લાલ ચોળ થઈ જતું હોય, પછી મોંમાં કળતર થતું હોય, દાઢનો દુખાવો હોય, દાંતનો દુખાવો હોય, પછી મોઢામાં રસી આવતી હોય, પાયોરિયા થઈ ગયા હોય, પછી મોઢામાંથી સ્મેલ આવતી હોય, અને જે પણ મિત્રો ગુટખા ખાતા હોય, બરાબર, મસાલા ખાતા હોય અને દાંત પર ડાઘ પડી ગયા હોય, તે બધામાં જ આપણી આ ડેન્ટો પરિવર્તન કામમાં આવે છે. અને એકદમ આયુર્વેદિક છે, બરાબર? બધી આયુર્વેદિક જડીબુટ્ટીઓથી બનાવેલી છે, કોઈ કેમિકલ આમાં આવતું નથી, એકદમ આયુર્વેદિક છે. અમે પોતે પણ કન્ટિન્યુ 5 વર્ષથી હું પોતે પણ વાપરું જ છું ડેન્ટો પરિવર્તન, બરાબર છે? આમાં તમને આ જો કન્ટિન્યુ તમે વાપરશો તો મોઢાનું કોઈ પણ જાતનું તમને કેન્સર જિંદગીમાં નહીં થાય, બરાબર છે? તો જે પણ મિત્રોને કેન્સરની સમસ્યા હોય એમાં પણ આપણી આ ડેન્ટો પરિવર્તન કામમાં આવે છે. અને આ તમે આપણે એકદમ આયુર્વેદિક નોની અને ગેનોડર્મા એટલે કે મશરૂમમાંથી આ બનાવેલી આપણી ડેન્ટો પરિવર્તન છે. કોઈ પણ જાતનું આમાં ફ્લોરાઇડ નથી આવતું, કોઈ પણ જાતનું એકદમ આયુર્વેદિક ડેન્ટો પરિવર્તન આવે છે. તો તમારી જેવા બીજા પણ જે બેન છે, બરાબર, ભાઈ છે, એમને આવી જે ફોલ્લા પડી જાય એમની સમસ્યા છે, તો આ વાપરશો તો તમને રિઝલ્ટ કેવું મળશે?
સારું મળશે, સારું મળશે.
સારું મળશે ને? મતલબ આ ડેન્ટો પરિવર્તન વાપરીને તમે સંતુષ્ટ છો ને?
હા, સંતોષ.
હા, સંતોષ.
બરાબર છે. તો જે પણ મિત્રોને આવી સમસ્યા હોય કે દાંતનો દુખાવો હોય, દાંતમાં કળતર બહુ થતું હોય, બરાબર, ગરમ તીખું ખવાતું ના હોય, ઠંડુ પાણી ના પીવાતું હોય, તો એમને આપણી આ ડેન્ટો પરિવર્તન એક નંબરનું રિઝલ્ટ છે. તો વધુ માહિતી માટે ડિસ્પ્લે પર નંબર આપી દઈશું. અને આ ડેન્ટો પરિવર્તન કોને આપેલી આપણે?
સંજયભાઈ.
તો સંજયભાઈ, તમારું નામ અને તમે ક્યાંના છો અને તમારો નંબર આપી દો.
મારું નામ સંજય કુમાર હિંમતસિંહ પરમાર. મારું ગામ છે પણસોરા. મારો કોન્ટેક નંબર છે 9727881064.
ઓકે, તો મિત્રો જે પણને આવી તકલીફ હોય દાંતને લગતી, તો સંજયભાઈનો કોન્ટેક નંબર આપી દઈશું ડિસ્પ્લે પર, એમનો કોન્ટેક કરજો. ઓકે, તો બેન તમે જે પણ માહિતી આપી તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you.